ડેસરના મેરાકુવા દૂધ મંડળીનો મામલો વકર્યો છે. એક તરફ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારના આક્ષેપ બાદ મેરાકુવા દૂધ મંડળીના મંત્રી વિક્રમ પરમારે પત્રકાર પરિષદ યોજી. પત્રકાર પરિષદમાં તેમણે ભૂલ સ્વીકારી છે. ડેસર મેરાકુવા ગામ દૂધ મંડળીનો મામલો સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારના આક્ષેપ બાદ મેરાકુવા મંત્રી વિક્રમ પરમારે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેમણે તેમની ભૂલ સ્વીકારી હતી. મૃતક સભાસદોના ખાતામાંથી ઉપાડેલા રૂપિયાને જાતે ઉપાડ્યું હોય તેવું સ્વીકાર્યું છે. પોતાની જાતે મૃતક સભાસદોના અંગૂઠા અને સહી કરી રૂપિયા ઉપાડ્યા હોવાનું સ્વીકાર્યું હતું. મેરાકુવા ડેરીના મંત્રી દ્વારા રૂપિયા ઉપાડી મંડળીના હિત માટે વાપર્યા હોવાનો દાવો કરાયો છે. મેરાકુવા ડેરીના મંત્રીએ વરસડા ગામના ડેરીના મંત્રી ઉપર ત્રણ લાખ ચોસઠ હજાર નવ્વાણુંના ઉચાપતનો આક્ષેપ કર્યા છે. મેરાકુવા ડેરીના મંત્રી દ્વારા સાવલી નગરપાલિકાના શોપિંગ સેન્ટર બાબતે ત્રણ પોઈન્ટ પાંચ લાખ રૂપિયાનું ખોટા ઉઘરાણી કર્યા હોવાના આક્ષેપ કરાયા. મેરાકુવા મંત્રી વિક્રમ પરમાર દ્વારા સ્વીકારવામાં આવ્યું કે મેં ભૂલ કરી છે અને મને જે સજા થાય તે સ્વીકારું છું.
એ જોઈ લો ને સાહેબ, એક્સેપ્ટ તમે જુઓ તો ખબર પડે. તમે મારી વાત તો મેં કીધી, તમે જેની ડાઉટફુલ લાગે એનું ચેક કરી શકો. એમ તો કેતન, આ હું મારી રજૂઆત મારી મારી બીજી એક પ્રશ્ન છે કે હાલની અંદર જો મારા પર કેતનભાઈ એક્સેપ્ટ કર્યું કે મેં કૌભાંડ કર્યું છે, કે મેં મૃતક સભાસદના ખાતા કર્યા, કે જે નથી દૂધ ભરતા એના નામે મેં દૂધ બોલાડ્યું એવું કહે છે કેતનભાઈ છે. હાલની અંદર મારી બાજુમાં વરસડા મંડળી, ત્યાંની અંદર આ એકથી દસ તારીખ, એક પાંચ બે હજાર પચીસથી દસ પાંચ બે હજાર પચીસ જિલ્લા રજિસ્ટર દ્વારા વહીવટ મૂકવામાં આવ્યો છે. વરસડા ડેરીની અંદર જે પહેલાં અગાઉ વરસડા જે પરમારના રાજુભાઈ સુરેશભાઈ જે એક ટીપુ દૂધ નહોતા ભરતા, કેવું દૂધ નહોતા ભરતા, પ્રમુખ બની ગયા. ગામમાંથી એમના વિરોધ જિલ્લા રજિસ્ટરમાં અરજી ગઈ. અરજીના આધારે એમને જિલ્લા રજિસ્ટરે એવો હુકમ કર્યો કે વહીવટદાર નિમણૂક કરો. તો માન્ય કીર્તનભાઈ ઈમાનદાર ધારાસભ્ય દ્વારા વરસડા ડેરીના વહીવટમાં કે બરોડા ડેરીનો વહીવટ નહીં ચાલે તો જિલ્લા રજિસ્ટરનો વહીવટદાર નિમણૂક કરો. તો બરોડા ડેરી દ્વારા વહીવટનો વરસડા ડેરી એક્સેપ્ટ ના કરતા કેતનભાઈ ઈમાનદાર દ્વારા જિલ્લા રજિસ્ટર દ્વારા જિલ્લા રજિસ્ટરનો વહીવટદાર મૂક્યો. એ વહીવટદાર દ્વારા હાલની અંદર જ જે કેતનભાઈ મને કહેશે કે મૃતક સભાસદના નામ પર ખાતામાં દૂધ ભરાયું અને આવું કર્યું, જ્યારે એમની જ અંદર વરસડા મંડળીની અંદર વહીવટદાર દ્વારા એક પાંચ બે હજાર એક પાંચ બે હજાર પચીસથી દસ પાંચ બે હજાર પચીસના રોજ વહીવટદાર દ્વારા વરસડા મંડળીના ખાતામાંથી ત્રણ લાખ ચોસઠ હજાર નવ્વાણું રૂપિયા જે વરસડા ડેરીના મંત્રી ગોપાલભાઈ શાંતિલાલ પ્રજાપતિના નામે એમના ખાતાની અંદર જમા કર્યા અને એમના ખાતાની અંદર ઉપાડ કર્યો છે. તો હાલમાં ગોપાલભાઈ પ્રશ્નો હું જે બોલું છું તમારે મેં
ભાઈ, એ એ તપાસનો વિષય છે, તપાસમાં આવશે. હવે તમે એ
તમે જે
જો
કહો કે તમે આ પૈસા
આક્ષેપ
હું જે મારી વાત કરું ઉપાડ્યા
ઉપાડ્યા, તમે આ પૈસા
આપ સાહેબ
તો કે
ઉપાડ્યા
જે આક્ષેપ કરી રહ્યા
કેતનભાઈ
કૌભાંડ નહીં
છો,
આક્ષેપ કરે મારા પર, હું બેન કહું છું ને કેતનભાઈ
તમે તમે આખી વાત
વાત સાંભળો. આપ
દ્વારા એ બી તપાસ કરવામાં આવે કે એ વાત
વાળો ના, બીજી જગ્યાએ ના જઈએ.
સાહેબ, આપ સાહેબ
સાચી છે ખોટી છે, વાત સાચી છે ખોટી છે.
તમારા ડેરીની વાત કરો. બીજી ડેરીમાં જ્યારે
મીડિયાનો પ્રશ્ન તપાસ
હું શું કહું છું, તમે એ બી તપાસ કરો ને.
તમે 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 અત્યારે
મારે મારા પર કેતનભાઈ એવો આક્ષેપ કર્યા છે, મારી વાત સાંભળો, મારા પર કેતનભાઈ આક્ષેપ કર્યા કે મેરાકુવા મંડળીની અંદર આવું થયું છે, તો વરસડા મંડળીની અંદર અત્યારે હાલમાં આવું ચાલી રહ્યું છે, તો એ કેમ ના તપાસ થવી જોઈએ?
એમાં તમે તમે ફરિયાદી થઈ શકો ને, તમારી પાસે પુરાવા હોય તો ફરિયાદી કરી શકો ને.
એ હું ફરિયાદ આ કેતનભાઈ રજૂઆત નહીં કરી, હું કેતનભાઈને રજૂઆત કરું, કેતનભાઈ મારી રજૂઆત કરી, હું કેતનભાઈને કહું છું મીડિયાના માધ્યમથી કે વરસડા ડેરીની અંદર બી આવું થયું છે, તો વરસડા ડેરી પર બી એક્શન લેવી જોઈએ ને, જે મારા પર એવા એક્શન કરશે.
તમે આવું થયું છે, તમે એવું સ્વીકારો છો કે આ ખરેખર ભ્રષ્ટાચાર વરસડા ડેરી કરેલો છે?
કેવું તો મેં ભ્રષ્ટાચાર કર્યો એવું નક્કી કરે છે કેવું?
તમે જે વર્ષ તો તમે અત્યારે સ્વીકાર લીધું કે તમે મૃતકના બેંક ખાતાના ટ્રાન્ઝેક્શન કરેલા છે, મૃતકના બેંક ખાતામાં ટ્રાન્ઝેક્શન થાય ખરા?
મેં તો મેં કીધું ને આવું કર્યું છે એમ. વરસડા ડેરીની તપાસ, વરસડા ડેરીની તપાસ કરવી જોઈએ, એના આધાર પુરાવા બી છે આપણી જોડે. એવું નહીં કે હું મેં એમને એમ નહીં બોલતો હોય તમારી જોડે.
તમે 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 સ્વીકારો છો કે તમે તમે સ્વીકારો છો કે મૃતકના બેંક ખાતામાં તમે ટ્રાન્ઝેક્શન કરેલા છે, મૃતકના બેંક ખાતામાં ટ્રાન્ઝેક્શન થાય ખરા?
કેવું? હા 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 હમ ના મેં કર્યા, મેં કહીશું મારી ભૂલ છે, એક્સેપ્ટ નહીં કરતો.
તો આપ માનો છો આપ ગુનેગાર છો?
હા, મેં કહ્યું મેં મારી ભૂલ કબૂલ છે, એનાથી થાય આપણા માટે એક્સેપ્ટ છે.
આપ માનો છો તમે ગુનેગાર છો?
હા, મેં ભૂલ ભૂલ કરી મારા માટે એક્સેપ્ટ કરીએ છીએ ને, આપણે કંઈ ના કહીએ છીએ એમ. પણ મેં હાલમાં મારો પ્રશ્ન કીધો કે કેતનભાઈ જો મારી મંડળીનો આવો આક્ષેપ કર્યો તો હાલમાં વરસડા મંડળીને કેમ ના થવું જોઈએ એમ? હું એ ગુનેગાર છું તો વરસડા મંડળી બી એટલી ગુનેગાર છે કે નહીં?
પણ આ સહી તમારી હતી
હા, સહી મારી છે, મેં કહું છું જ ખરો, મેં કંઈ ના કહું છું કે મેં સહી નહીં કરી એવું.
અને અંગૂઠો કોનો હતો?
મેં બી મારો જ છે, મેં કંઈ ના કહું છું. હમ હાલની અંદર સાવલી નગરપાલિકાની અંદર આ કૌભાંડ ચાલી રહ્યું છે કે આ નગરપાલિકામાં દુકાનો બનાવી સાડા ત્રણ લાખ રૂપિયા એની કોઈ પાવતી નહીં આપવામાં આવી.
એ આખો વિષય અલગ છે. અત્યારે ડેરીનો પ્રશ્ન ચાલી રહ્યો છે.
વિષય નહીં, આપણે ધારાસભ્યએ મારી રજૂઆત કરી, હું ધારાસભ્યને રજૂઆત કરું છું.
Okay okay.
ધારાસભ્ય મારી રજૂઆત કરી, મારે બી ધારાસભ્યને રજૂઆત કરવાનો, હું એક ગામનો નાગરિક નહીં, એમના વિધાનસભાનો માણસ નહીં, મારે બી રજૂઆત ના કરી શકે કે સાહેબ તમારી વાત સાચી છે તો મારી બી વાત સાચી છે કે નહીં હોય? આજે આપણા સાવલી ડેસર તાલુકાની અંદર ખાન ખનીન ચાલી રહ્યું છે, ખૂબ માફિયા ચાલી રહ્યા છે, એની તપાસ કેમ નહીં કરતા ધારાસભ્ય કરતા? આ મંડળી દેખાય છે એમને, મંડળી દેખાય એનો કોઈ સવાલ નહીં, મારી ભૂલ એક્સેપ્ટ છે તો એમને આ ખનન માફિયા બી દેખાવો જોઈએ ને કે આપણા સિહોરા છે, નદીનો પટ બધી ગાડીઓ ફરે, રોયલ્ટી વગર ચાલે છે, તે બધું કેમ ના તપાસ થવી જોઈએ?
તો તમે ખનીજ ખાતામાં આપો ને અરજી.
અને ધારાસભ્ય મારી રજૂઆત કરી શકે તો ધારાસભ્ય એ રજૂઆત કેમ ના કરી શકે કે ધારાસભ્યને?
પણ આપે ધારાસભ્યને રજૂઆત કરી ખરી?
આ મેં તો મીડિયાના માધ્યમથી કહું છું કે ધારાસભ્ય જો આ બી રજૂઆત હું કહું છું ખનન માફિયા ચાલી રહ્યા છે, કોના આધારે ચાલી રહ્યા છે એમ, એ બી રજૂઆત એમને કરવી જોઈએ ને. આ તો મંડળી દેખાય તો કેમ આ